પણ એને ખબર પડી જાય તો હે તો આમ કેહા કાકા જમરૂક કાકા આવે એને ભાગ માં રાખી લેવી અમથા ને એને ખબર પડી જાય ને તો આપણે કેહા કાકા એનું નામ દઈ દેવાનું હા એ આમ તો લે કેહા કાકા જમરૂક કાકા કઈ બાજુ જઈ આવ્યા એ ગામ માં ગયા તા એ તમારી કેરી ખાવી છે હે કેરી તો ખાવારી દોય ને તો કેરી લેવા જવાની છે કે એ અમથા ની વાડી માંથી કેરી લાવવાની છે ના રે ના અમથા ને ખબર પડી ગયો હોય તો અમારે અમથા રે માથા કુદ ન થાય પણ એને ખબર પડે તો માથા કોઈ થાય ને એને નઈ ખબર પડે ખબર પડે ને તો તમારું નામ દઈ દે હું એ વાંધો જો ના હાલો તો કેરી લેવા જાવી હાલો ઉ ભાઈયો તો શું છે એ હું અહીંયા ઉભો રહું એટલે આપણને ખબર તો પડે આમ તો કે ટીકમ આવે ઈ હા ઈ હાસું અને એને ટી એમ બોલું ને તો તમારે સમજી જવાનું અમથો ટીકમ બે આવે છે એટલે તમારે હંતાઈ જવાનું અને હું તો કહી દઈશ હું તો ધોઈ લેવા આવ્યો એ વાંધો નહીં તો જાવ તમે જલ્દી જલ્દી કેરીઓ લે આવો હાલ અડે કમ થો કે તી કમ નો આવે ને તો હારું કેટલી બધી કેરી લઈને વિયુ જાવું છે ઓ બાપા કેરી જોયા હું કરે ફટાફટ કેરી લઈ લેવાની હોય અમ થો આવશે તો આપણે ઢી બી નાખશે પણ કેરી જોવી તો પડે ને પાકે આવી છે કે નહીં એ હારું જમરૂપ કાકા તો ઘડીક વાર માં કેરીઓ લઈને આવ્યા લે લે કેરી મૂકી દે હે તને તો ઘરેકવાળમાં કેટલી બધી કેરી લઈને લઈ આવ્યા હું તો હું ઓલા આમેથી બધી કેરી લઈ લીધી હે આમ એ કામેથી બધી કેરી મો લઈ લેવાય ખબર પડી જાય પણ હવે હું કેરી લઈ લીધી તો લઈ લીધી એ હારું લે હું એટલી કેરી લાવ્યો હું એટલી કેરી લાવ્યો હે હવે તો ઘણી બધી કેરી થઈ ગઈ હાલો વાડિયે વ્યા જાવી હાલો

પૈસા આવશે મને તો એવું લાગે આજ આ બાજુ થી પૈસા આવશે મને તો એવું લાગે આ બાજુથી પૈસા આવશે તમે ભલે ક્યો પણ આજ આ બાજુ થી પૈસા આવશે પણ એ બાજુ ક્યાં કોઈ પાર્ટી રે પાર્ટી તો આમ રે

મને કે તો તું આરે હતો તે તને નો શરમ આવી કે હુડી એમાં કે હુડી હું કે જમરૂખડી કે હુડી જમરૂખડી કે હુડી જમરૂખડી કે હા કાકા જમરૂ કાકા હાલો તો તમને બકુલભાઈ ને મમરાભાઈ બોલાવે શું કામ એ આપણે અમથાની વાડીમાંથી કેરી ચોરીને લાવ્યા ને એના કટકા કરી નાખ્યા તો હવે એ કેરી બકુલભાઈ ને મમરાભાઈ ને વેચાતી જો હે તો તો હાલ હાલ હાલો હાલો તમારા પૈસા આવશે હે ભોળાદાદા નો મારા કેકા ને જમુર કાકા ને બોલાવી ને આવ્યો આવ્યા એટલે બોલાવ્યા હા એટલે તું તો કેતો ને આવડા ને કેરી તો હું ખોટું ખોટું કેતો હતો હા તમે આવો ને બહુ કોઈ વાતું નથી કરી આવો ધીબી રાખવી ઓય બાપા એ બાપા ઓય બાપા ઓય બાપા આ બધું શું છે કેમ કે મારા માળાને ધીબો આવડા અમથાભાઈની વાડિયેથી કેર્યું લઈને લઈ આવ્યા હે